હા ના, એટલે મોરભાઈ તમે શું કા ચિંતા કરો છો યાર? હા અલ્યા તમે વાપરો, આ તમે કીધું તું કે આ બે દાડા મુહૂર્ત ઘટાડવાનું હો અને આપણે આ કાલનો દાડો આજનો દાડો વચ્ચે છે, હું આજ તો કહી દઉં ઘેર જઈને બધો. એટલે મુહૂર્તમાં ભાઈ લઈ જવા પડી યાર. ના ચાલે બે જણા જો તો મુહૂર્તમાં થોડું સારું લાગતું છે. એટલે હું તો પાછો કોઈના અંગાત જોયો નહીં હારા ભલા, પણ મારા ઘેર અવસર તો હું તો બધાને લઈ જાઉં કે કુટુંબને? એટલે ના સારું લાગે, તમે સમજતા નહીં મહેમાન. હા વાપરો તાન, હું જુઓ આમાં મહેલામાં બધાને ઘેર જઈને કહી દીધું છે કે મારે જવાનું છે કાલ મુહૂર્ત ઘટાવા, એટલે કાલ બે 8 વાગે ગાડી મેલાય તો તૈયાર થઈ સીધા આપણા ઘેર આવી જજો. બસ બસ, અને સવારે ફાઇનલ ને કોઈ વાંધો નહીં. સારું તો હાડો, હું હાલત કહી દઉં અને અમે કાલ તૈયાર થઈને સીધા આપણે મુહૂર્ત ઘડાઈ દઈએ અને તારીખ નજીકની લેજો. એટલે પહોંચી વળા કે ના પહોંચી વળાય, પણ મારા એકને ડખાસી હું કોઈના સારામાં ભલામાં ગયો નહીં, બધાની બગાડી જ છે અને મારું બગાડ તો વાર નહીં કરી આ બધા પાસે, મને ખબર છે. હા હાર હાર હળો, એ જય માતાજી મેલો. ઓ મારો ઓછો આ મોરવાઈએ પાછો સારો મળ્યો છે, જઈ અને ફટાફટ કહી દઉં તો કે આપણે કોઈના ગયા નહીં, આપણે કોણ આવશે? પણ કહેવું તો પડે કે હવે ગરજ પડી છે આપણે, શું કરે ભાઈઓની, આમ તો નથી, પણ હવે જવું અને કાલના કાલ મુહૂર્ત ઘટાઈને અઠવાડિયે મુહૂર્ત લઈ અને છોકરો પાણી ઘેર આવું, પાછો તો કોઈ ગરજ રાખવી નહીં, આપણે જવા દેવા.
હા, જોવા દે જોવા દે, પાછું હાથ ગઈને જોવા દે કેટલું હાલ્યું છે પાછું. અત્યારે જમાના પ્રમાણે જેટલું હાલ્યું એટલું જ હાલવાનું હોય તારી. હા હા, 21 રૂપિયા હાલ્યા છે ઓને બોલો. એટલે આપણે 25 રૂપિયા હાલવાના, 3 રૂપિયા 21 એટલે હા 3 2 ઉમેરીને હાલવા પડશે. હા, નહીં શું બીજું કોઈનું છે? હા હા, શું નામ છે લ્યા કે શું લખ્યું છે યાર ઓને તો તાણી શું. હવે જે હાલ્યું છે તો હાલવું તો પડશે જ કે તાની. પાછી કંકુતરી આવી છે એટલે. હા હા, પાછો ખાવાનો ટાઈમ થઈ ગયો હશે.
હા એ આજ મારે ઘેર થાય લીલા લેર, એ લગનિયા આયા મારા ઓગણે રે લોલ.
હા હા, આયા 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 આયા, ગરજ પડી એટલે આયા છો.
એટલે હિમોહાની ગરજ ભાઈ, હારા કોમમાં તો હવા આવે અને તમારે આવવું પડશે.
અમે શું કરવા આવશું પણ?
આવું ખોલી બેઠા તો બા બધું.
આ પેલા લક્ષ્મણજીનું હાથ ગયું હતું ને એકન જમણ વાળો છે તો એકન જવું છે એટલે હાલવું પડે કે યાર.
ઓવ એ તો પાછ જમવામાં તો તમારે પહેલું જવું પડે ભાઈ, તમે ચો છો કોઈનું સોળો જ છો.
અલ્યા ભાઈ કોકને હાલ્યું હોય તો હાલવું પડે, એમાં હું નવાઈ છે તાણી.
ના ના બરોબર છે. અને હું કહું આપણે બે દાડા ચીડી આપણા ઘેરે જમવાનો જ છે.
જેમ તમારા ઘેર
છોકરો પરણાવું છું ભાઈ.
ઓહો,
લખાણ લખાણ પરણાવવાનું છે હવે.
ત્યાંની વળી મુહૂર્ત ગઢાવીને વળી છોકરો પહેરાવાય મંડ્યા.
એટલે આ મુહૂર્ત નહીં ઘટાયો, આ હવારે મુહૂર્ત ઘટા જવાનું છે તો તમને કહેવા આવ્યો છું.
તાણી તમને આવો વળી કોણ મોરવાઈ મળ્યો?
મળે ભાઈ, હવનાય ભગવાન હોય.
તમે કોઈનામાં ઉઠતા બેસતા નહીં, તમને કેવો મોરવાઈ મળ્યો આવો વળી?
ઓહો, એટલે અમે તો ગમો કોઈને જઈએ જ છીએ, આખું ગોમ વધારાનું છે તો મારા ઘેર આવશે તારે.
એ તો કોક ના જો તો તમારી કોક આવે કે
હા તો બધા આવશે, પેલા તમે આવજો તો બધું આખું ગોમ આવશે.
અમે શું કરવા આવીએ તમારા ઘેર?
ઓહો, એટલે અમે તમારા ઘેર ચાલો ના તો તમે અમારા ઘેર નહીં આવો લ્યા.
અમે અમારા પેલા હગાવાલામાં જવાનું હતું તે તમે આયા નતા. અમે કેટલું કકડ્યા, તમારા મોમેર હતું તારી.
તે તો મારા હારો મરી ગયા તા યાર, જવું પડે.
અમારા વચ્ચાની હારો મળી ગયા હતા વળી તારે.
એ તમે કેવા આવ્યા એવા તો ભાઈ મારે લોકાઈ જવાનું હતું તો બધે મારે તો એ હાથે ઉપર વાત કરો છો તે. હું અમારે તો છોકરો આવ્યો તો તમ નતો આવ્યો?
કોઈ આવ્યું નતું, અમે નતા જોયા,
એટલે મેં મેલ્યો છે ને ભાઈ.
કોઈ હતું જ નહીં યાર તમારા ઘરમાં તો કોઈ આવ્યું નતું.
હા એ તો હવે જે થઈ ગયું થઈ ગયું, હવે વાત પટી ગઈ. હવે આજનું ગોય યાર જ્યાં.
એટલે ગરજ પડી એટલે તમે આયા છો, એમને તો તમે આવો ના.
હા એ બધી વાત લાખો કુવામાં વાપરો, કાલ વહેલા તૈયાર થઈ જજો, જવાનું છે મુહૂર્ત ઘટાવા.
હા ના ભાઈ, હું નહીં આવું ભાઈ, મારે કોમ છે, કાલ મારે કંકુતરી છે, મારે બહાર જવાનું છે. એટલે
એટલે કંકુતરી નહીં હાથ તમારી હોય ઘેર ભાઈઓનો હાથો ભાઈ.
તમે ભાઈઓનો હાથ હોય તો અમે તમારો હાથ હોત.
ઓહો, એટલે તમે નહીં આવો એમ?
શું કરવા
નહીં આવો
નહીં જાય એક દાડી?
તો જરૂર નહીં, તમે બેહો કે લે વાત કરો, નહીં આવો નહીં આવો એટલે અમે વળી કઈ ના કરે ભાઈ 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 કરીને હાથ જોડીને કગરી પડે કે આવો આવો.
અમે અમે કકડ્યા હતા તમારે પેલા બધા આગેવાનો લઈ લઈને તમારા ઘેર હતા તોય તમે અમારા ઘેર આયા નતા પાછા.
તોય કગડ્યો નહીં, તોય કગડ્યો નહીં, જા ભાઈ ના કગડ્યો હાલ તું એ લોબુ હોટ થઈ જાય, મને નહીં જવું તું હેડ.
તાણી આ તો ગરજ તમારે, તમારે શું ગરજ?
આ આવી છે હા તું
તમે કરાવશો તે પહેલા આમાં હું જરૂર છે તાઈ તમારી?
અલ્યા હું તો એકલો છોકરો પહેને આવ્યો, વાત કરે આવા વાત કરો છો યાર. અલ્યા ના આવતા ના આવતા અમે ગમે તે બધાને હું લઈ જાય, વાત કરો હો. હા લ્યો તમે ત્યાં બેહેરો હળો.
તમે જાઓ, અમારું અમે જમણવાર જવા છે, આજ જતા રહેવું.
હાલે જો હળો ઉપડો.
તાણી આઈ જા ઘરે દીવાન છે, આ પાછા મને કોઈ છે તાણી શું હોય? હા ચીકો ચોથી આટલું કરે તો હું ઠીક જમવા આપડે ખાવાનો ટાઈમ થઈ ગયો છે કે પહોંચી ગયો હતો આટલું કરે તો. આ મેલવા દે અંદર પછી જવું એ મકા. આની શું અલ્યા તારી, કાલ તો પેલા વાસુજીના છોકરાની વાતો થતી હતી અને આજ ઓને ઓને કોણ હકું કરાવે છે? નક્કી ડાલો કોક સારું લાગે છે. વાસુજીના ઘેર જવું પડશે મારે. જવા દે તને એવા ઘર હમો.
હા, પેલા લક્ષ્મણજીના ઈકણ છોકરાને પરણાવી છે પાછું હોજી વરઘોડો અત્યારે જમણવારો હતો. આ કોઈ દાળ ભાત ના પૂરીઓ ને મોહનથાળ ત્રણ જાતના તો પાછા મોહનથાળ રાખ્યા. ના ના, ત્રણ જાતના. અને કોઈ ખાધું કોઈ ખાધું, આમ મજાઈ જઈ મજાઈ. તાણી શું આ વળી ચોક લગન બગન હોય તો વળી ખાવા પીવા મજાઈ જાય. તાણી બધા ભેગા થઈને ખાઈએ. આ એક ઊભો થઈને બીજો બેહા, એક ઊભો થઈને બીજો બેહા, અને કોઈ ગરદી પેલા કાઉન્ટર વાળા તો કંટાળી ગયા, આલેમ થાક્યા, આલેમ તાની હાથ દુખવા માંડ્યા. એટલા મહેમાન આયા હતા, બોલો, એટલો મહેમાન. અને પાછા ઈવન તો હગા વાળો કેટલા નાના હગા વાળો દાય છરો ભરો એટલો તો હગા વાળો ઈવાના તાણી. ના ના, કંટાળ્યા કંટાળ્યા ને અમારે તો પાર જ આવતો નહીં તાણે. અમારા છોકરા પૈણા હશે પણ પેલા શિકાર કઈ ના જ્યાંસી તે વળતા જ નહીં તાણી. અમારે એટલું આઈને કઈ જાય તો અમારે એટલું શાંતિ થાય કે ઉજાગરા મટી તાણી. હાથ બાથ ધોઈ અમુક શાંતિથી ઊંઘું તાણી. આ તો ખાવાય વધારે ખાઈ ગયો છું પાછો. આ દાળ ભાત હજી આમ ચોખાવા મોઢામાં. હા, પેટના બેટ બહાર નીકળી ગયું છે, હવે વધારે ખવડાઈ ગયું છે. બોલો, આ ખાધું એટલું તે જ્ઞાન ગયું તે મોતોય ના જડે. બોલો, મોતો હોગવા ગયો ઘરમાં અને મોતો હોય બાયણા મેલે તો તારે ખાવાની કોઈ ભોન રાખી ના. આ હું શાંતિથી આરામ કરું, પાછા હોજી નીકળું ગામમાં.
ઓહો, ચેવા ઊંઝા છે, ચેવા ઊંઝા છે પાછા. ઓ વાતુજી, આ શું યાર ભલા માણસ,
અલ્યા અમરતજી, હા, હાલ જમણ વાળા જઈને આવ્યો યાર, ઊંઘ્યો તો. બેહો બેહો બેહો.
શું યાર બેહો તાણી તમારા માટે હું પાછો ઓય આવ્યો વળી.
તાણી શું કરે? તમે નતા આયા જમણ વાળા તો દેખોડા તો નહીં યાર.
હજુ નવી જવા છે જમણવાળામાં તો.
તાણ
અને તમે લક્ષ્મણજી ની જઈને આયા?
આ હાલ જઈને આવ્યો, ખાધું ને પાછો ટકો લખ્યો, ચોલ્લો કર્યો મોટો 55,000.
કેટલા લખાઈને આયા એમ તો?
અમાર થેલી છે ને યાર.
ઓહો, એ વાત સાચી વાત છે, પણ એક વાત તમારે કહેવી હતી ને એટલે હું આટલા આવ્યો.
તાણ કહી દ્યો કે આવા આવ્યો કહી દ્યો.
હા, તમે શું હગું કરો? પેલા હાથી બાર છોકરો પૈણાવે છે, હાલ મારી આયા હતા મારા ઘેર.
ક્યાં એ દારૂડિયાન વળી તો છે ઠેકોણું છે, દારૂડિયાન હોય તે છોકરાન હોય ઠેકોણું હોય.
આ એમાં ને એમાં તમે રખડી દાહો હમણાં.
તાણી કોઈ રખડીએ ના લ્યા, અમારે મોરવાઈ આવે એટલે વળી પાકું જ છે બધું. પાકા પાયા તો કરીને જ ગયા છે.
આ તો એ મને યાદ આવ્યું, મેં લાવો તો પેલા મુહૂર્ત કાઢવાનું કહેતા હતા કે શું કર્યું, એટલે હું આમાં આવ્યો.
બરાબર. એને વળી કને હગું કરાય પાછું?
એ તો મને શું ખબર કને હગું કરાવ્યો તો. તમે
કરાયું હોય તો હકા કરાયું ભાઈ, આપણે જીવ
તમે તમે તો વાતો કરતા કરતા રે એમ કાલ પેલો છોકરો પૈણાઈને આવતો રે, કાલ મુહૂર્ત કાઢવાનું જવાનું કહેતા હતા.
તાર હોજી ઉપડું જ છું, મોરવાઈના ઘેર જ જવું છે સીધું.
તાણી શું
તાણી આટલા દાડા ના હોય, હું કેવું તાણ
મારે માં પેલા શું જમણવાળે જવું છે લક્ષ્મણજી ના યાર.
તો કઈ એટલે જઈને નહીં આયા તમે?
ચો જ્યો હું યાર, આ જાતો તો એ મકાન પછી યાદ આવી ગયું, તમે કોઈ કહેતા હો.
બરાબર. જો જો નકા પાછો જમણ વાળા પતી જા. તાણી હાર હાર.
હારો એડો થાય હો, જવા દો.
મારું બેટું દારૂડિયાનું છોકરું હમણાં પેલા પહેણે છે, બોલો, અમારો ઠેકોણો નહીં હજી. તાણી આમાં તો મોરભાઈ જો હે તે વળતો જ નહીં, તાણી વળતો જ નહીં. કોક આવે ને સમાચાર હાલે તો કોક તૈયારીઓ કરવાની કરીએ. તો મારો ઓછો જ્યો સાહેબ કે હાલ પાકું કરીને આવું, હજી વળ્યો નહીં. આ તો હજી ઘેર જઉં, થોડી વાર આરામ કરીને ઉપડું ઘેર. કરજે ભાઈ ફેસલો કરજે, હળો મારે તૈયારીઓ કરીએ. પછી આ વૈશાખ મહિનો ઉતરી જાય પછી મારે તો છોકરા પહેણાવાનું કોઈ ઠેકોણું પડે ના ખોટું. ઊંઘવા દે હાલ તો શાંતિથી, અને હજી નીકળું બધું પાકા પાયા કરી અને પહેણાઈ જ દેવો સતાની એના મોની હું પહેણાઈ નાખું. આ હા
જો કે હર હલાઈ જજો, હર હલા કઈનો આવીને બેઠો છે ને. આ તો કઈ તાળા મારી મારી નીકળી જાય ઘેરથી. ના વિવાહ કે આવા ડોળે વિવાહ થતા હશે લે, કારણ કે છોકરો પરિણામો હ. આ ચાણી હવરો આવીને બેસી રહ્યો છું હોય.
મારા ઓછા કંટાળ્યા.
એટલે ચો રહો તમે તો.
એટલે હું તમને વાત કરું, તમે કઈ જો તમારા ઘેર અને સીધો પેલા કહેવા જો ને, એટલે તમે આ બાજુ બેસો પાછા.
હા, એટલે એ નહીં બેહવાનું છે કે
હા, એટલે હોશિયાર તમે બેહો કે યાર, આ તો બધું આપણો રિવાજ છે. હું નતું તમને શું કીધું તું કે કોઈ હરખાઈ નહીં આ બાજુ, કોઈ હરખાઈ નહીં આ બાજુ. સાચું એવું જ થયું યાર.
વળી કોને એવું કર્યું?
એટલે આ પેલા અમરતજી નહીં યાર, પેલા જો પેલા વાતુજી ઘેર, એ તો ઘેર નતા, એ તો ઘેર ડોશી કી તો પેલા લક્ષ્મણજીની કન જમવા નતો એ ગયા છે.
હોય હા હા હોય
તે કીધું ઘેર કઈ ના આવ્યો છું, કીધું કહેજો અમારા ઘેર આવી પેલું કીધું પેલા ભેળા કરીએ કે હોજી
હોય આમ કીધું ને ખરું ને, બસ તારે.
કઈ ના આવ્યો. અને હું તો ચોખ્ખું કઈ ના આવ્યો, કીધું કાલ વહેલા તૈયાર થઈ જજો અને કાલે મુહૂર્ત ઘટા જવાનું છે.
હા, એટલે વહેલું જવાનું એટલે વહેલું જ કહેવું પડે ને.
પેલા કનુજી નહીં જો તે એરિયા તો હજુ ખાવા બેઠા હતા કે ભાઈ હું તો ચટણી બનાવી છે તે ખાઈને આવું. કીધું કોઈ વાંધો નહીં,
હા, એ તો અબાલા હું કઈ ના આવ્યો તો.
કીધું આવો અને ના આવવું હોય તો તમે ના પાડો તો કે ના ના હું તો કે આવું, તમે કે મને તો કે પથુજી કઈ ગયા છે. કીધું બરોબર છે.
હા, ના એ તો આવી.
વિષ્ણુજી આબાના છે, અમરજીને ખોતો પડ્યો છે, એને મારો હશે મને મોઢા ના પાડી કે ઠીપા હું તો આજે નહીં આવું કાલે નહીં આવું.
હા, કેમ એને હનો ખોતો પડ્યો?
એટલે હવે શી ખબર ભાઈ, એ તો આ તો જેવું હોય કે તારે ખબર ને આમ તો હરું પરના અઠીપા અઠીપા કરતા હોય ને કોઈ ખારું અવસર આવે એટલે બધાને ખોતા પડી.
હા, એ તો ખબર છે કે રિહાઈનું આમ બેહે ને કે રિહાઈનું આમ બેહે.
એટલે એ કે નહીં આવું, કીધું મારે જરૂર નહીં ભાઈ, હું તો ચોખ્ખું કીધું મારે જરૂર નહીં ભાઈ.
ચમ જરૂર નહીં?
એટલે એને જરૂર ના તો આપણે શું જરૂર છે તારે વાત કરો યાર.
એટલે પણ એ નહીં આવે તમે ચોથી આવશો?
એટલે એવું ના હોય, અમે તમારા ઘેર નહીં આવ્યા કે તમે ના આવો.
આવી જો પેલા કનુજી આવી જો.
જો એ તો આવી ગયા લ્યો, આ માણસ ગમે જો પણ આ માણસ રેડી છે ભાઈ.
હા,
આવો આવો બે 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 તમે બેહો તમે યાર.
ના ના, બે બે તમે.
આ પાણી પાણી લાવું કે લાવવું પડશે?
ના ના, લેતા પાણી પાણી પીવું પડશે. ઓહો, હાલ ડાયરેક્ટ લાઈથી આયા.
પાણી તમારે આવું ઠંડુ પડી દઉં, ઉભા રહો.
ઠંડુ ને હું પાહો તો ખરા ને અવસર લઈને બેઠા.
અલ્યા ખતરનાક
ઠંડુ હું બધું પા પડે. હું કેવું પતિજી તાણી
હા, સાચી વાત, સાચી વાત.
ખતમ પાછો ના પડું, પણ આર્યા કોઈ હુજવા દેતા નહીં. આર્યા
હું હુજવા નહીં દેતા? તમે આવું કરો તો પછી કોણ હુજવાના? તમે ચોય બેઠા નહીં, ચોય જ્યાં નહીં, કોઈ પેલું એ કરી નહીં.
એટલે પણ ભાઈ હવે અમે જાણા કોકના અવસરમાં જઈએ ને તરત અમારું નામ આવે કે એ દારૂડી આયા અને આ પીન બગાડશી. એટલે ભાઈ અમે તો ઊભા રહેતા નહીં પછી તો અમારે તો એ દુઃખ ના બાજુ દુઃખ યાર, ના જઈએ તોય દુઃખ ને જઈએ તોય દુઃખ.
હા, એ સાચી વાત તમારે કે એ સાચી વાત.
વાત કરો. અને હવે મારા ઘેર અવસર આવ્યો
પણ આમ એમ કહું, આ અવસર લઈને બેઠા, આમ આ પીવા બીવા છોડી મેલજે પાહા.
એ તો છોડી મેલ્યું યાર, વાત કરો.
હા, એમ નકર પાહા તાણી શું કેવું,
એ સાચી વાત.
એ તો હમણાં વેવાઈ બોલી કરી છે કે વેવાઈ આપણા બધું આ ના શોભ, છોડી મેલ્યું યાર આપણે તો.
એટલા જ ના તાણી. ના ના, બરોબર, એ છોડી મેલે એ સારું કર્યું તાણી.
અને આટલો અવસર હવે પાર પડી ગયો. અને પેલાનું યાર હું કીધું ના પાડે હું તો મારા કઈ જરૂર નહીં.
હા તો જઈએ આપણે, શું કેવું?
હા, એ તો જીએ કોણ ના પાડા.
એટલે અમરતજી.
અમરજી યાર કે મારે નહીં આ ભાઈ કે તમે મારા નતા.
એટલે એ અમો
અલા ભાઈ હવે એવા કે ભાઈ મારા પેલા ખબર માં હારી પેલા મરી ગયા હતા.
ઓહો,
વડો હારો
પણ તમે મને કહેવા નહીં આયા. આ તો આ પથીજી કીધું એટલે હું આવ્યો, નકર હું એ ના આવું પાહો. એ તો સાચી વાત, આ પથીજીએ કીધું એટલે હું આવ્યો.
તમે ઘરમાં ચટણી ખાતા હતા, ઘરમાં ચટણી ખાતા મારા ભાભીને હું કહીને આવ્યો છું યાર.
હા, એવું કીધું મને ખબર નહીં, નકર પાહો અમે કહેવા નતા આયા તમે.
તાર હું ઉતારમાં તને ભાભી બહાર બેઠા તો કહી દીધું તું.
એટલે વાંધો નહીં, કીધું હોત કીધું હોત, અમે આવી ગયા ને લેડો. કેમ એ ચેમ ના પાડી તાણી?
હવે ભાઈ એવા ઓલા કોઈ લાભ નહીં મેલો કરાડી યાર, હો
ના ના
એનો કે ચાલે લે.
પડ્યા નહીં જોતા ભાઈ.
ના ચાલે.
એ બધું ચાલે યાર,
બધા આમાં હીરા એકલા પડી રહે, ચેવું પેલું એ થાય લગનમાં.
એ તો પડ્યા રહે ને તાણા ખબર પડે ભાઈ. કોઈ લાભ નહીં પથુજી, તમે તૈયાર થઈ
ના ના, અમુ લઈ લે, અમુ જો તો હાડ માડ કરો કોક ગમે તે કરો, પણ લઈ લે હેડો જીએ મુયા ઓળંગા.
હું બે હાથ જોડી અને કીધું અમારો આટલો અવસર સુધારો પથુજી, હું બે હાથ જોડી જતો યાર એવો આગળ તો એ માણસ ના આવ્યો યાર.
હા
તો પછી તો કોઈ પછી થોડું પડવાનું વાત કરો કે અમે એવા ઘેર કોઈ અમે અવસર બગાડ્યા નહીં યાર, વાત કરો
ના ના, એ તો સાચી વાત.
ના ના, એ તો અમે જઈએ કે આવો
છો
હા, કહીએ એ તો અમે થોડું હેડો.
થોડું ઘણું.
તાણે યાર. પાછું શું કોઈ આઘું છે યાર, કાલના કાલ મુહૂર્ત ઘટે જવાના, આવું આવું કરી થોડું ચાલે યાર.
એ સાચી વાત. કેમ કાલના કાલ એવો જ થયો તમારે પેલો એ મને મોરવાય
એ સાચી વાત.
જબરો છે યાર, કાલના કાલ મુહૂર્ત અને અઠવાડિયાનું જ લેવાનું પાછું.
ના હોય. ઓહો
એટલે પેલા વાસ્તુજી કહેતા શું કહેતું?
ઓ, તારી તો સગવડ લગભગ ભારે કરી લાગે તમે. ઓહો ના ઓહો
જબરજસ્ત જો કરો વરઘોડું, બેન્ડ વાદન, બેન્ડ વાદન તો ડીજે, ડીજે ના તો તતળિયર પણ વાસ્તા ગાસ્તા વરઘોડું માં લખવા એક લેખ છે યાર.
ઓહો, જો ભારે લાગે એમ. એ સાચી વાત તમારે
તાણ
એ તો એકના એક છે એટલે ખર્ચો કર્યો વાંધો ના આવે.
ખર્ચો કરે.
ખર્ચો કઈ નાખો, અમે વેવાઈ જોતો રહી જાય, હું તો ડીજે કન લઈ જાય.
મોરવાઈ તો કે મોરવાઈ કોણ એમ તો કયો ના હોય.
મોરવાઈ તો તમે કાલ આવજો, કાલ ગાડીમાં જોવા મળી જાય ભાઈ.
ઓહો, મોરવાઈ
અહીં આ મોરવાઈ
તો અમને ક્યાં તમારે પછી
પેલા પેલા વાસ્તુજી આ એમ કહેતા હતા કે તમે હવારમાં આવજો, મારો દેખાઈ જાય ને આ એ રીતના કરે.
એટલે એનું તો કોઈ ના ઠેકોણું ભાઈ, એ આપણે જેવું ના કરી યાર.
એ સાચી વાત તો એવું હો ના કરીએ કે એ સાચી વાત.
એ ખાલી બોલી એટલું જ ભાઈ.
અને ગામમાં છે આવો બધો સતે હગા કરાવવા નોમ નહીં હાલતો.
એ જ ને, અમે તાણે તમે નોમે નહીં લેતા.
અલ્યા એ તો કરે ના કરે પણ આપણું તો નક્કી છે.
મોટો મોટો માણસ લાગે છે
એટલે આ તો બહુ મોટું નામ છે યાર, બહાર ના પડે, સારું કામ કરાવો બહાર ના પડે, કશો વાંધો નહીં.
એવું છે. તમે તાણે તમે નહીં પાડતા. ના ના, હેડો વાંધો નહીં, એ તો
લેહાડો તાન જાવ નહીં અમરજી.
તો નહીં જવું યાર ભાઈ, જપી જો, નહીં જવું યાર.
ના ના જવું પડે એવું ના રખાય. આમ તમારા આ વિવો છે એટલે અમુ પાહો
એટલે હું શું કહું,
હા એ સાચી વાત, પણ નહીં આવે તો ખોટું આપણે ઝઘડો થઈ જાય યાર.
કેવું પડે તાણી પછી પછી અમુ આમાં મોટા વાતો થઈ જાય બધી કે જો આ બોલાય ના, આમાં છેલ્લી અવસર હતો, એમાં આવું કા કર્યું છે તાણે.
જો પ્રોબ્લેમ કનું. હા
એટલે કનુજી ભાઈ હું શું કહું છું, હાથ જોડીને કઈ ના છું તમે આવો, અને ના આવી તો આપણે શું કરવાનું યાર. તાન
ના ના, એમ કરો, હાલ જઈએ બધાય તે કહીએ કોક ટપકો હાલ લે.
જો ભાઈ મારે તો ગરજ છે, તમે મને તો ક્યાં ભાઈને બોલે યાર, એને વળી માફી માં તમે માજી લે તો મારા ગરજ છે ભાઈ.
આ તો માગવું તો પડે કે.
પણ હવે ના આવે તો પછી ખબર છે હોય તો હટી એટલે વાત પટી.
ના ના, આપણે આવીએ કેવો નહીં આવતો, જોઈએ આપણે.
ના ના, એ તો વાત હા અમે આવીએ હે ને, આમ છે ના મોને અમે કહેવું એ તો થોડો ઠપકો આલશી વળી હું.
હું તો કીધું મારા ઘેર વસર ઠંડુ બંડુ મગાવું અને મિટિંગ કરી ભાઈ ભેળા કરીને ચોખ્ખી વાત કરું, પણ મારા ઓછા કોઈ ઓમ ફરીને બેઠા, એમ ઓમ ફરીને બેઠા એટલે કરવાનું મારે ભાઈ?
એ સાચી વાત તમારે કે કોક હાઈડ મેડ કરો, ગમે તે ગોટાળો કરો, પણ લાવો ને ભેડા કરો ને કરો.
હા, આવા ડોળે મારા ઘેર અવસર થાય યાર. હું તો પાછો લખલામાં મેલ દીધો પેલા મંડપ વાળાને કહેવા, બોલો તારે હવે એને ઘોડી વાળાને કહેવું પડશે, ડીજે વાળાને કહેવું પડશે.
ના ના, એ તો વાંધો નહીં.
હવે અઠવાડિયે મુહૂર્ત આવે તો મારે તો પહોંચી વળાય યાર.
ના ના, સાચી વાત તમારો બાબુ છૂટા કે કેટલી બધી પાછો કે
ના ના,
હું તો જબર
ઓહો, આમાં તો હોકળવત છે, હોકળવત તાણી.
કોઈ નહીં કરાવ્યા કે ગમો
ઓહો, ગોમમાં ગોમમાં પણ તમારે તો ખાસી જમીન ભાઈ નહીં, આમ મોટો આમ ચોહાડ જેવું છે, વીઘાનું તો ચોવાર છે
ગોમ જોતું હોય સમજો, આખું ચોગન છે
ચાલે
તમારે
વરઘોડું ગોમ જ કરું ભાઈ.
ચાલે, ગમો ગમો.
તો બોર ઉપર તમે રહેવા આવ્યો કોઈ
તાણે. આમાં તો આવડી આવડી ગલેરીઓ છે, આવડી આવડી નેની નેની.
એ તો એમાં અવસર કરશું.
બોલો, આમાં તો ડીજે હું જાય અંદર પેલો બેટ વાજા નહીં જતા તાણી, નેટ કરીને બે
ચાલે, નેટ કરીને બે જણા નીકળતા હોય.
ના ના, કશું વાંધો નહીં.
ત્રણ ન્યા કરતા હોય.
આપણે આ પૈણાનું ગોય યાર, હવે બીજું વિચાર છોડો.
ના ના, એ તો વાંધો નહીં, એ તો સાચી વાત તમારે.
આ આપણો અવસર પાર પર
એ કરો હેડા તાણી, અમુ જઈએ અમરજી ઘેર.
હા,
તો વાતુજી નહીં આયા હો બા.
અરે આ એવાને એક બોલાવી દઈએ ને અમરેજીના ઘેર.
વાસ્તુજીને તો એટલે હા ઉકણ બોલાવી દઈએ ફોન બોન કરીને.
જે હળો હટજે હળો, જે કરો ફટ અને સારું કરજો, ચોખ્ખી વાત છે.
હા લે હેડો. ના ના ના, હારું હારું.
હા સારું સારું.
નકર જો એ બગાડશે ને તો યાર પછી ખબર હે ને મારી હતી એટલે વાત પટી.
ના ના, એ તો વાત પટી, પણ આપણે થોડી સમજાઈને પ્લે કરશું.
હા,
અને જાણો તો ને કે તમે ભાઈ મારા ઘેર નહીં આયા નહીં આયા.
કેવું લેડો તમે.
અલા ભાઈ અમે ચાલે નહીં આયા, અમે દારૂ પીતા અમે કઈ દારૂ પીને હુઈ ગયા છો, પણ છોકરા તો આયા છે કે વાત કરો
એ સાચી વાત તમારે કે.
ના, છોકરા તો હોય જ છે, અમે નહીં હોતા હંગાથી.
તાણા. અને મારા લખો એટલો બિચારો સીધો હોય ને, એને તમે ના કહો ને તો એ આવી જાય.
હા, છોકરા તો હોય. ઓહો, એ આવી જાય. ના ના, લાંબા પોણી બાબરી હતી તાણી સાસી રહ્યો વ્યક્તો તો બોલો.
લ્યો
હા હા,
તાણી તાણી એ જ ના તાણી.
આ ભણ્યા બાપરી અમે ઊભો ને ઊભો હતો અને એ મારો ઓછું કે તમે આ નહીં,
હા, એ અમરતજી નતા આયા.
ના એવો શું એ ચોકડ કણ ઊભા હોય.
તમે હેડો, તમે હેડો ભાઈ, ના ના આવે તો નહીં લાવવો.
હા તો એ લેડો જલ્દી.
પેલા વાસુજીને કે કહી ગયો ભાઈ, ને કહી દો એ ફટાફટ તોતા વાળો યાર.
હા, ના ના, એ તો કઈ દઈએ અમે, વાંધો નહીં, એ તો અમે પતિજીની વાત કરી દઈએ.
અને પછી એ સીધા
હા, એ તો વાસુદેવ ઘેર જ જઈએ કે.
હા, ડાયરેક્ટ અમરતજી એ તો વાંધો નહીં.
બીજું કઈ નહીં, પાછો એ માણસ યાર મોઢા કેલારો એ હાથું ખોટું કહી દે.
ના, ઓહો, જો કે જ્યાં પડ્યા લે.
જો પટી ગયું.
ઓહો, કેવા ઊંઘ્યા છે યાર.
ઊંઘ્યા છે.
જગાડો લે, હાડો તાર તમે જગાડશો.
લાય તો હું જગાડ હળો.
આ મારું VK kakoshiyaa હા.